વાત કરીએ ahmedabadની તો ahmedabadના એસપી રિંગ રોડ પર વહેલી સવારે ગમખ્વાર અકસ્માત થયો. થાર અને ફોર્ચ્યુનર વચ્ચેના અકસ્માતમાં 3 લોકોના મૃત્યુ થઈ ગયા છે. અકસ્માતમાં એક વ્યક્તિ ઘાયલ થતા તેને સારવાર માટે ખસેડાયો છે. દારૂનો જથ્થો લઈને જતી ફોર્ચ્યુનર અને થાર વચ્ચે અકસ્માત સર્જાયો. દારૂ ભરેલી ફોર્ચ્યુનર શીલજ તરફથી અત્યંત પૂરઝડપે આવી રહી હતી. બોપલથી આવી રહેલી થાર કાર યુટર્ન લેતા ફોર્ચ્યુનરની ટક્કર થારને વાગી. ફોર્ચ્યુનરની ટક્કર થારને વાગતા ગાડી 50 ફૂટ દૂર આવી પડી. ફોર્ચ્યુનર કાર રોડની વચ્ચે ડિવાઈડર પર પડી. દારૂના જથ્થાને છુપાવવા ફોર્ચ્યુનરમાં ખાસ વ્યવસ્થા કરાઈ હતી. પોલીસે એફએસએલની મદદ સાથે ઘટનાની તપાસ શરૂ કરી છે. આશ્ચર્ય પમાડે તેવી વાત એ છે કે ઘટના સ્થળે પોલીસે લગાવેલા સીસીટીવી બંધ હતા. ફોર્ચ્યુનર કારમાંથી યુપી પાસિંગની અન્ય 2 નંબર પ્લેટ મળી આવી છે. અકસ્માતમાં થાર કારના ચાલક અજીત કાઠીનું મૃત્યુ થયું છે. સાથે જ થારમાં સવાર મનીષ ભટ્ટ અને ફોર્ચ્યુનરના ચાલક ઓમ પ્રકાશનું પણ મૃત્યુ થયું છે. તો ફોર્ચ્યુનરમાં સવાર રાજેન્દ્ર શાહુની સારવાર ચાલી રહી છે. ફોર્ચ્યુનર કારમાં સવાર બંને લોકો શિરોહીના વતની હતા, જ્યારે થારમાં સવાર મૃતક અજીત કાઠી મામલે મોટો ખુલાસો થયો છે. અજીત કાઠી નગરપાલિકાના મહિલા કોર્પોરેટરના પતિની હત્યાનો આરોપી છે. લાંબા સમયથી જેલમાં રહેલા અજીત કાઠીને મળ્યા હતા શરતી જામીન. ahmedabad જિલ્લાની હદમાં પ્રવેશ ન કરવાની શરત સાથે જામીન મળ્યા હતા.
માં ગેરરીતિ થઈ હશે ફોર્ચ્યુનર ગાડી દ્વારા કે એના માલિક દ્વારા, એ તમામ વસ્તુ અમે બહાર ઉજાગર કરીશું. એફએસએલની મદદ પણ લેવાઈ રહી છે. જે ફોર્ચ્યુનર ગાડી છે એ શીલજ તરફથી આવતી હતી અને થાર ગાડી છે એ બોપલ તરફથી આવી અને વળવા, જે આપણો આ વાયએમસીએનો કટ કહેવાય છે, એસપી રિંગ રોડ, રાજપથનો કટ કહેવાય છે એસપી રિંગ રોડ પર, ત્યાંથી વળવા જતી હતી અને ફોર્ચ્યુનરે એને ટક્કર મારી. એસપી રિંગ રોડ ઉપર વહેલી સવારે ફોર્ચ્યુનર ગાડીએ અકસ્માત કર્યો છે. ફોર્ચ્યુનર ગાડીએ થાર ગાડીને ટક્કર મારી છે અને થાર ગાડીમાં બેઠેલા 2 જણ અને ફોર્ચ્યુનર ગાડીના 1 જણ, એમ કરીને કુલ 3 મૃત્યુ થયા છે. અને જે ચલાવનાર હતા એ ખૂબ ઇન્જર્ડ છે, એના પણ સારવાર ચાલી રહી છે. વહેલી સવારે થયેલા અકસ્માતમાં ફોર્ચ્યુનર ગાડીની સ્પીડ કેટલી છે અને આ સિવાય કોઈ અંદર બીજા વધારા ઇન્જર્ડ હોય અને સારવાર ક્યાંય કરાવવા પ્રાઇવેટમાં બી જતા રહ્યા હોય તો એ પણ તપાસ ચાલુ છે. કારનો ચાલક છે ફોર્ચ્યુનરનો, એ પોલીસના કબજામાં જ છે. એની પોલીસ તપાસને બધી રીતે અમે અમારા પગલાં ભરી રહ્યા છીએ.